તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે video લઈને આવી ગયા છીએ. તો આપણે video વિશે વાત કરવાની છે. તો હાલ આ બેનની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આ બેને પણ ખુલાસો કર્યો છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના video તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે કીર્તિ પટેલે નત નવા ખુલાસા કર્યા છે દોસ્તો. અત્યારે ઘણા બધા કીર્તિ પટેલના સપોર્ટમાં આવ્યા છે અને ઘણા બધા ખજૂરભાઈના સપોર્ટમાં પણ આવ્યા છે. આ બેન જે તમે જોઈ રહ્યા છો એ બેન એમ કહેવાય છે કે ખજૂરભાઈના સપોર્ટમાં આવ્યા છે અને ખજૂરભાઈ એમ કહેવાય છે કે ઘણા બધા ગરીબ લોકોના મકાનો પણ બનાવી દીધા છે. અને તમને ખબર જ હશે કે 300 ઉપરના મકાનો પણ બનાવી દીધા. રાત દિવસ મહેનત કરીને બધાના મકાન બનાવતા હોય છે દોસ્તો. અત્યારે સાચા માણસનો જ ભગવાન નથી. તમને ખબર જ હશે, જે માણસ સાચા હોય છે એનું ખાલી એક થોડીક નાની અમથી ભૂલ આવી જાય છે તો બધા એને એમ કહે કે આ માણસ સાવ ખોટો છે દોસ્તો. તો દોસ્તો, તમે ખજૂરભાઈને સપોર્ટ કરતા હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો કીર્તિ પટેલે નત નવા ખુલાસા કર્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે તમે જેને ભગવાન માનો છો એ હું એને ભંગાર માનું છું અને ભંગારની બરોબર ખજૂર પણ મળે છે અને નત નવા કીર્તિ પટેલે ખુલાસા કર્યા છે દોસ્તો. તો તમે ખજૂરભાઈને સપોર્ટ કરતો હોય તો ખજૂરભાઈનું નામ લખજો અને કીર્તિ પટેલને સપોર્ટ કરતો હોય તો કીર્તિ પટેલનું નામ લખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે આખા ગુજરાતની અંદર નામ ચાલતું હોય છે તો ખજૂરભાઈનું છે અને ખજૂરભાઈ આખા ગુજરાતની અંદર ઘણા બધા ગરીબ લોકોના મકાનો પણ બનાવી દીધા છે અને નાના છોકરા હોય છે તો એને રડતા પણ સાના રાખ્યા છે અને એને બધું સપનું પૂરું કર્યું છે દોસ્તો. તો અત્યારે હાલ એમ કહેવાય છે કે જે સાસા માણસ છે એનો જ ભગવાન નથી, અત્યારે એનો જ વિરોધ થઈ રહ્યો છે દોસ્તો. તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના video તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો video game like share જરૂર કરી. ફરી બીજા video મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા video, તબ તક કે લીએ બાય બાય.